નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કબટ એન્ડ સેશન્સ જજે સગી સાળી પર બળાત્કાર ગુજારનાર, ગર્ભવતી બનાવી દેનાર આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે. ભોગ બનનારના જુબાની તેમજ ડીએનએ ટેસ્ટમાં આરોપીને કસૂરવાર ઠેરવવામાં પણ આવ્યો છે. હાલમાં આ વાતને લઈ સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ છીએ કે દરમિયાન બે વખત ગર્ભપાત પણ કરાવ્યો હતો, જે અંગે ધોરાજી સેશન કોર્ટમાં કેસ રજિસ્ટર થયો હતો. ત્યારબાદ આ ભોગ બનનાર આરોપી પોતાની સાથે લઈ ગયો હતો અને તેની સાથે અઢાર વર્ષથી નાની હોવાની માહિતી હોવા છતાં પણ વારંવાર આ કેસ બન્યો હતો અને દુષ્કર્મ વારંવાર કરવા છતાં તેની સાથે ના થવાનું પણ થયું હતું. ત્યારબાદ જેલમાંથી આરોપીએ પોક્સો કેસને લઈને એક પત્ર લખ્યો હતો અને કોન્સ્ટેબલની ગુનાની માહિતી આપી હતી. તાત્કાલિક સ્પેશની ઓફિસર રાહુલ કુમાર મહેશચંદ શર્માએ તાત્કાલિક તપાસની આદેશ હતો અને ઉપલેટા શહેરમાંથી આ વ્યક્તિ ઝડપાયો પણ હતો.